નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી ખરેખર ધન્ય બન્યું છે અને ખાસ કરીને વાત જો કરીએ તો જૈન ભક્તો માટે તો આ ચતુર્માસ ખૂબ જ બહુમૂલ્ય ગણી શકાય એવો બનવા જઈ રહ્યો છે, કારણ કે ચિંતામણી જૈન સંઘના આમંત્રણને માન આપી અને એકત્રીસ વર્ષ બાદ દાદા ગુરુદેવ ચકાચક દાદા નવસારી ખાતે આવી પહોંચ્યા છે ચતુર્માસ કરવા માટે. વાત જો કરીએ તો ચકાચક સાધર્મિક શરદય પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને એમની માહિતી મેળવવા માટેનો થોડોક નાનો એવો સરખો પ્રયાસ નવસારી લાઈવની ટીમે કર્યો છે. વાત જો કરીએ તો આજરોજ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલે પણ ચકાચક દાદાના દર્શન કર્યા, એમને વંદન કર્યા અને વાક્ક્ષેપના આશીર્વાદ લીધા. સાથે જ સિનિયર રિપોર્ટર મહેશભાઈ ભટ્ટ પણ જોડાયા હતા અને જ્યારે દાદા પાસેની માહિતી મેળવવા માટેની જિજ્ઞાસા જાગી તો અમને થોડીક માહિતી આ પ્રમાણે કંઈક મળી છે કે જેમનો જન્મ જ નવસારીમાં થયો છે અને નાનપણમાં જ પિતાની છત્રછાયા જેમણે ગુમાવી દીધી હતી. માતા ધનીબેને તેમને મોટા કર્યા, ખૂબ સારા સંસ્કારો એમને આપ્યા. સાસરીમાં ઠાકોર નામથી ઓળખાતા અને પોતાના ગુરુદેવ શ્રી કુમુદચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ પાસેથી એમણે દીક્ષા અંગીકાર કરી હતી. ગુરુદેવ શ્રી કુમુદચંદ્ર સુરીશ્વર મહારાજ સાહેબ મહાન તપસ્વી હતા અને તેમની નિસ્વાર્થ સેવા કરતા કરતા તેમની કૃપા શિષ્ય એવા શ્રી પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી પ્રબોધચંદ્ર સુરીશ્વર મહારાજ સાહેબ પર ઉતરી. વાત જો કરીએ તો આજે ત્રાણું વર્ષની વયે એવો યુવાને પણ શરમાવે એવી એમની દિનચર્યા છે. રોજ સવારે ચાર વાગે ઉઠી જાય છે. સવારથી સાંજ સુધી દરરોજ હજારો ભક્તો એમના આશીર્વાદ લેવા માટે આવે છે અને ગામ ગામથી પરગામથી પણ લોકો આવે છે. આખો આખો દિવસ થાક્યા વગર જરા પણ સંકોચ વિના હસતા મુખે આશીર્વાદ અને વાક્ક્ષેપ સૌને આપતા રહે છે. દિલમાં એટલો બધો દયાભાવ છે કે એમના આંગણે આવેલા નાનામાં નાના વ્યક્તિને પણ તેઓ ક્યારેય નિરાશ કર્યા નથી અને આંગણે આવેલાને ક્યારેય ભૂખ્યા જવા દેતા પણ નથી. એમના દ્વારા ભક્તો માટે ત્રણેય ટક વિવિધ વાનગીઓ દ્વારા સર્વેની ભક્તિ કરવામાં આવે છે. કેટલાય જૈન અજૈનોના હૃદયમાં આજે ચકાચક દાદા બિરાજે છે. કેટલાય સાધર્મિક ઉદ્ધાર જેમના થકી થયા છે, માટે જેઓ સાધર્મિક સુખનું બિરુદ મેળવનાર છે. આવા દાદા ગુરુદેવ નવસારીના આંગણે જ્યારે ચિંતામણી જૈન સંઘમાં એકત્રીસ વર્ષ બાદ ચતુર્માસ માટે પધાર્યા છે તો ત્યારે આપ પણ એમનો ચોક્કસથી લાવો લો. અને આજે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ જે ખરું એ ધન્ય બન્યું છે, કારણ કે સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ ચેરમેન જીતેન્દ્ર પટેલ સહિત એમની ટીમે દાદાના આશીર્વાદ મેળવ્યા અને દાદાની દર્શન કરવાનો, એમની સેવા કરવાનો એક નાનો સરખો એવો મોકો મળ્યો.
તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.